મિત્રો, આપ તાજમહેલની પાછળ આવેલી યમુના નદી આપ જોઈ શકો છો. યમુના નદીનો નજારો. યમુના નદીનો નજારો આપ જોઈ શકો છો. એક્ઝેક્ટ તાજમહેલની પાછળ આવેલી છે નદી. મિત્રો, તાજમહેલ અને તાજમહેલની આજુબાજુ આવેલો જે નજારો, જે મિનારા છે, એ ખરેખર અદ્ભુત છે, જોવાલાયક છે. આપ સમય કાઢી ને આવજો, મતલબ જોવા માટે. એ વખતનું બાંધકામ ભારતનું આપ જોઈ શકો છો.